વિશ્વમાંનો સૌથી સર્વશ્રેષ્ઠ દેશ એટલે bharat દેશ. શા માટે છે bharat સૌથી અલગ તરી આવતું હતું? શા માટે ભારતને છે સૌથી વિશેષ કહેવામાં આવતું હતું? શા માટે છે ભારતને એક સોનાની ચીડિયા કહેવામાં આવતું હતું? શા માટે bharat છે એ વિશ્વભરમાં રાજ કરતું હતું? એના વિશે જાણીશું આજના આ વિડીયોમાં. થોડી વાત કરીએ પ્રાચીન અને થોડી વાત કરીએ કે bharat પાસે શું એવું વિશિષ્ટ હતું કે જેના લીધે bharat છે એ વિશ્વ ગુરુ બન્યું હતું. bharat પાસે કાશી વારાણસી છે, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે અને સૌથી જૂનામાં જૂનું શહેરમાંનું એક છે. શું એટલે bharat સૌથી મહાન ગણવામાં આવે છે? 5મી સદીથી લઈને 12મી સદી સુધી જ્ઞાનનું કેન્દ્ર કે જેને નાલંદા વિદ્યાપીઠ કહેવામાં આવતું હતું. નાલંદા યુનિવર્સિટી, બિહાર, ચાણક્ય, આર્યભટ્ટ જેવી અહીંયા પ્રતિમાઓ છે. મહાબલીપુરમ તમિલનાડુ કે જ્યાં અદ્ભુત પલ્લવ શાસકોની છે, અદ્ભુત શિલ્પકલા ત્યાં મોજૂદ છે. ભારતનું સ્થાપત્ય અને શાંતિનું પ્રતીક એવું સાંચીનું સ્તૂપ જે મધ્યપ્રદેશમાં આવેલું છે. કચ્છનું ધોળાવીરા ગુજરાતમાં 450 વર્ષ જૂનું શહેર. શહેરી આયોજન અને વોટર મેનેજમેન્ટ માટે આ વસ્તુ પ્રખ્યાત હતી. પુરાતન કાળની વાત છે. પરંતુ મિત્રો, આપણે વાત જાણવી વધારે જરૂરી છે કે આપણે ભારતના 360 ડિગ્રી બધા જ વિસ્તારની વાત કરીએ તો એમાં મોસ્ટ ઓફ બધી જ વસ્તુ આવી જાય છે. પરંતુ ખાલી એવું નથી કે આ bharat પાસે પણ જ હતું, વિશ્વના અનેક દેશો પાસે પણ આટલી વિશાળ વસ્તુઓ હતી. આપણે વાત કરીએ અનેક વસ્તુની આજના વિડીયોમાં વાત કરશું, પરંતુ એનાથી bharat મહાન નથી થતું. bharat પાસે એટલી શ્રેષ્ઠ વસ્તુ છે, આવી અનેક શ્રેષ્ઠ વસ્તુ વિશ્વના અનેક દેશો પાસે છે, એટલે bharat સૌથી અલગ નહોતું તરી આવતું. પરંતુ bharat પાસે કંઈક એવું બિંદુ પડેલું હતું જે બધા જ લોકો કરતા છે, બધા જ દેશો કરતા છે, બધા જ વિશ્વો કરતા છે, ભારતને કંઈક અલગ બનાવતું હતું. આપણે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, મધ્ય ભારતના અનેક રાજ્યોનું વર્ણન કરી, પરંતુ ખાલી એટલામાં જ મહાન નથી. વિશ્વના અનેક દેશો પાસે છે. માને તુર્કી પાસે 11,000 વર્ષ જૂનું દુનિયાનું સૌથી જૂનું મંદિર છે. ઇંગ્લેન્ડ આશરે 5,000 વર્ષ જૂના અદ્ભુત પથ્થરોનો ગોળાકાર, જેનો ઉપયોગ એસ્ટ્રોનોમિકલ કેલેન્ડર તરીકે પણ થતો હતો, જે ઇંગ્લેન્ડ પાસે મોજૂદ છે. ઇજિપ્તના પિરામિડ જે અત્યંત અદ્ભુત એન્જિનિયરિંગનું ઉદાહરણ હતું. મોહેન્જો-દારો બેસ્ટ પાણી વ્યવસ્થા કે જે 4500 વર્ષ જૂનું છે અને અત્યારે પાકિસ્તાનમાં છે. ઈરાકની વાત કરીએ જેમાં બેબીલોન બેસ્ટ હેંગિંગ ગાર્ડન જે 4000 વર્ષ જૂનું છે. આવી તો અનેક વસ્તુઓ છે વિશ્વ પાસે છે, પરંતુ bharat સૌથી વિશેષ છે એ શા માટે છે? અત્યારના ભારતની વાત નથી, પરંતુ બહુ જૂના ભારતની વાત છે.
જે વસ્તુ bharat પાસે હતી એ વસ્તુ અનેક વિશ્વના લોકો પાસે પણ હતી, પરંતુ શા માટે છે bharat સૌથી વિશેષ હતું? શા માટે છે એ bharat સોનાની ચીડિયા હતું? તો અત્યારના ભારતની વાત નથી, પરંતુ ભારતે છે વિશ્વભરમાં જ્ઞાનનો ડંકો વગાડ્યો હતો, જેમાં અનેક સાયન્ટિસ્ટોનો સમાવેશ થાય છે, જેમાં Aryabhata, world the greatest mathematician, જેમણે જીરોની ખોજ કરી હતી, જેમણે જોમેટ્રિકલ નિયમો આપ્યા હતા, પાઈનું મૂલ્ય 3.14 ખગોળશાસ્ત્રમાં ચાણક્ય કે જેમણે અર્થશાસ્ત્રનું વિજ્ઞાન આપ્યું હતું, ભાસ્કરાચાર્ય કે જેમણે વિશ્વ પર અસર કરે એ વિજ્ઞાન અને ગણિતના નિયમો અદ્ભુત તરીકે સમજાવ્યા હતા, અદ્ભુત તરીકે તૈયાર કર્યા હતા. bharat પાસે જ્ઞાનનો ખજાનો હતો, આવા અનેક લોકો હતા, એથી bharat છે એ સોનાની ચીડિયા કહેવાતું હતું. અને સૌથી વધારે મહત્વપૂર્ણ વાત શું બની? જ્ઞાન સૌથી વધારે ભારતનું સૌથી પહેલું કેન્દ્ર હતું અને જ્ઞાન સૌથી વધારે કેન્દ્ર હતું એટલા માટે ભારતમાં ધંધો પણ bharat પાસે જબરદસ્ત હતો. બિઝનેસ લેવલે bharat સૌથી વધારે વિશાળ હતું. bharat પાસે બેસ્ટ મેથેમેટિશિયન હતા, bharat પાસે બેસ્ટ સાયન્ટિસ્ટ હતા. પરંતુ અત્યારે કેટલા એવા મેથેમેટિક્સ છે કે જે લોકોને છે ઇજ્જત આપવામાં આવે છે? અત્યારે એવા કેટલા સાયન્ટિસ્ટ છે કે જે લોકોને સાયન્ટિસ્ટને છે ઇજ્જત આપવામાં આવે છે? અત્યારે દુનિયામાં એવા કેવા લોકો વધ્યા છે કે જે લોકો છે એ જ્ઞાનની પૂજા કરી શકે, જ્ઞાની લોકોને છે એ મહત્ત્વ આપી શકે? અત્યારે દેશમાં કેટલા એવા લોકો છે કે જે લોકો એકચ્યુઅલમાં જેને ખબર હોય કે નોલેજની પાસે છે કેટલી ક્ષમતા છે, એનાથી કઈ કઈ વસ્તુ છે થઈ શકે છે? અત્યારે કેટલા લોકો છે જે વિવેકાનંદને મૂલ્ય આપે છે? અત્યારે કેટલા લોકો છે જે અનેક ભારતના સાયન્ટિસ્ટો થઈ ગયા છે એને મૂલ્ય આપે છે? લોકો પાસે સમય છે વેડફવા માટે, પરંતુ લોકો પાસે સમય નથી શ્રેષ્ઠ વસ્તુને ગોતવા માટે, એ વસ્તુ ઉપર જીવન ચાલવા માટે. એટલે છે bharat આજે બહુ બધું પાછળ રહી ગયું છે. એક સમય માટે છે સ્પાઇસમાં છે Bharat top of the line ઉપર હતું. એક સમયે બિઝનેસમાં છે Bharat top of the line ઉપર હતું. એક સમયે સોના ચાંદીમાં છે bharat પાસે સૌથી વધારે હતા અને એને જ લીધે છે વિદેશી લોકોએ જેટલા બધા આક્રમક bharat પાસે કર્યા હતા, bharat ઉપર કર્યા હતા. આપણે બધા જ લોકો જે bharat પાસે હતી, bharat પાસે મેઇન વસ્તુ હતી એ છે ધર્મ હતું. કેમ કે ધર્મ છે જેટલો શ્રેષ્ઠ રીતે વિશ્વના લોકો સાથે શેર કર્યો છે, એ છે ભારતે શેર કર્યો છે. ભારતના જ્ઞાન પાસે એક ક્ષમતા હતી કે પૂરું વિશ્વ છે બદલીને રાખી દે. સૌથી પહેલાં તો એ આપને શરીરથી ઉપર ઉઠતા શીખવાડતું હતું. શરીર વસ્તુને છે એટલું બધું મૂલ્ય ના આપી અને જીવનમાં સૌથી વધારે જ્ઞાનને મૂલ્ય આપ્યું હતું. એટલા માટે bharat સૌથી વિશાળ હતું, bharat સૌથી મહાન હતું. bharat પાસે શ્રેષ્ઠતમ વિચારકારકો હતા. એનું મૂળ કારણ, મુખ્ય કારણ એ હતું કે bharat પાસે ધર્મ હતો. એટલા માટે સ્પાઇસની વાત કરીએ, સ્પાઇસ ટ્રેડમાં Bharat top of the line હતું. કાળા મરી, લવિંગ, હળદર જેવી અનેક દુર્લભ મસાલાની માંગ છે વિશ્વભરમાં હતી. ઇજિપ્ત સુધી છે જતો હતો આપણા માલ મસાલા. જ્ઞાન અને શાસ્ત્રમાં bharat સર્વશ્રેષ્ઠ હતું, એટલે bharat વિશ્વ વિજેતા હતું. જ્ઞાન એ bharat પાસે શ્રેષ્ઠતમ પૂંજી હતી.
જ્ઞાન જ એક એવી પૂંજી હતી જે bharat પાસે શ્રેષ્ઠતમ પૂંજી હતી અને અત્યારે પણ છે, પરંતુ હવે જરૂર છે આપણે બધા જ લોકોને જાગૃત થવાની. bharat એટલા માટે મહાન નહોતું કે bharat પાસે એટલી બધી નદીઓ છે. bharat એટલા માટે મહાન નહોતું કે bharat પાસે એવી વસ્તુ હતી કે જે વસ્તુ વિશ્વ પાસે પણ હતી. bharat એટલા માટે મહાન નહોતું કે ખાલી bharat પાસે શ્રેષ્ઠતમ દરજ્જાની બધી જ વસ્તુઓ હતી, પરંતુ એકચ્યુઅલમાં bharat એટલા માટે મહાન હતું કે bharat પાસે ઉપનિષદ અને વેદાંત છે કે જેમને લખ્યા છે, એમાં કોઈનું નામનું છે વર્ણન થયું જ નહોતું. એક એક શ્લોકો લખવામાં છે 40-40 વર્ષ થાય. આ જે અત્યંત મૂલ્યવાન વસ્તુ છે bharat પાસે હતી. નિરાલંબ ઉપનિષદની વાત કરીએ, કઠો ઉપનિષદની વાત કરીએ, કદાચ કોઈ એક વ્યક્તિ છે ખાલી એક ઉપનિષદ ઉપર પૂરું જીવન પોતાનું વિતાવે તો એ ઇતિહાસમાં છે પોતાનું નામ દર્જ કરાવી શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને વિશ્વના શ્રેષ્ઠતમ જે લોકો છે, આ લોકોએ છે આ રસ્તે ચાલ્યા પણ છે, એટલે પણ bharat મહાન છે. ભગતસિંહ સ્વયં વેદાંત ઉપનિષદના રસ્તે ચાલ્યા છે, સુભાષચંદ્ર બોઝ સ્વયં વેદાંત અને ઉપનિષદના રસ્તે ચાલ્યા છે. આવા તો અનેક લોકો, મહારાણા પ્રતાપની તમે વાત કરો, તમે શિવાજીની વાત કરો, અનેક એવા લોકો છે કે જે ઉપનિષદ અને વેદાંતના રસ્તે ચાલ્યા છે. સ્વામી વિવેકાનંદ ઉપનિષદ અને વેદાંતના રસ્તે ચાલ્યા છે. કૃષ્ણ તે પૂરો સ્વયં એક ગ્રંથ જ છે. પરંતુ આપણે બધા જ લોકો આપણી પાત્રતા ભૂલી ગયા છે, આપણે બધા જ લોકો આપણી સમજ ભૂલી ગયા છે, આપણે બધા જ લોકો આપણી એક વાંચવાની જાણવાની ટેવ ભૂલી ગયા છીએ. આને લીધે છે આપણે પાછળ રહી ગયા છીએ. હવે સમય છે જાગૃત થવાનો. bharat ખાલી એટલા માટે જ મહાન નહોતું કે bharat પાસે બહુ બધા પૈસા હતા, પરંતુ bharat પાસે જ્ઞાનની રોશની હતી, જ્ઞાનનો પ્રકાશ હતો અને એને જ લીધે છે bharat વિશ્વ વિજેતા હતું. પરંતુ ફરી bharat એક વિશ્વ વિજેતા બની શકે છે, પરંતુ આપણે બધા જ લોકોને સમજણની જરૂર જોશે, આપણે બધા જ લોકોને વાંચવું જોશે, આપણે બધા જ લોકોને સમજવું જોશે, તો છે કંઈક નવી ક્રાંતિ થઈ શકશે. તો છે મહાપુરુષો જે આપણા માટે બલિ દઈને ગયા છે, જે આપણા માટે જે મૂલ્યવાન વસ્તુ રાખીને ગયા છે, આ તો જ કંઈક એનો સાર્થક ઉપયોગ થશે. બાકી ફાંકા ફોજદારી આપણે કરતા રહીશું, ખાલી સ્ટેટસોના દોરમાં આપણે જીવતા રહીશું, તો કેવી રીતે વાત બનશે? આપણે શું વિવેકાનંદને મૂલ્ય આપીએ છીએ હકીકતમાં, એકચ્યુઅલ દરજ્જામાં? આપણે શું બુદ્ધને મૂલ્ય આપીએ છીએ? બુદ્ધ જ્યારે નીકળતા હતા ઘણી વખત એવું પણ બન્યું છે કે આ બધા જ લોકો છે જ્યારે પોતાની સાધના કરી રહ્યા હતા, પોતાના જ્ઞાન છે એ મૂલ્યને પીરસી રહ્યા હતા લોકો પાસે, લોકોએ પથ્થરો મારીને ભગાડ્યા છે. વિવેકાનંદને આપણે મૂલ્ય નથી દીધું. વિવેકાનંદ પોતે વર્ણન કરે છે કે મારી પાસે પૈસા નથી, મારે ભાત ખાઈને છે એ દિવસો કાઢવા પડે છે. આ પરિસ્થિતિ છે જ્ઞાની લોકોની આપણા દેશમાં. આવા તો અનેક લોકો છે, જ્ઞાની લોકો પીડાય છે, પરંતુ આ બધા જ લોકોને છે મૂલ્ય આપતા શીખીએ. જ્ઞાનની ધાર છે તો જ્ઞાનની ધારને તેજ કરીએ અને જીવનમાં એક પ્રકાશમય જીવન બનાવીએ, એક તેજ જીવનમાં લઈ આવીએ, એક શાન જીવનમાં લઈ આવીએ, ખુદનું પોતાનું એક લક્ષ્ય જીવનમાં લઈ આવીએ કે જે લક્ષ્ય છે એ ભારતને ઉચ્ચતમ દરજ્જા સુધી છે પહોંચાડી શકે. એક નવું બીડું ઉપાડીએ, એક નવો નિર્ણય કરીએ અને પોતાની પૂરી ઉર્જા લગાડી અને કર્મ પ્રધાન બનીએ. ધન્યવાદ. આજના વિડીયોમાં I hope તમને બધા જ લોકોને ગમ્યું હશે અને શા માટે bharat છે એ મહાન હશે, મહાન હતું એની તમને થોડી ઘણી જાણકારી મળી હશે. ધન્યવાદ. મળતા રહીશું આવા વિડીયો સાથે.